Hello friends, welcome to Vaishali Home Kitchen. Makar સંક્રાંતિની તમને અને તમારા પરિવારને ખૂબ સારી શુભકામનાઓ. makar sankrant નજીક આવે એટલે બધાના ઘરમાં ચીક્કી તો બનતી જ હોય છે. તો આજે મેં તલની ચીક્કી બનાવી છે અને તલ ગોળના લાડુ પણ બનાવ્યા છે, જેની રેસીપી હું તમારી સાથે શેર કરીશ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. સૌથી પહેલાં આપણે એક પેનમાં એક કપ તલ લઈશું અને એને આપણે ફૂટવા લાગે ત્યાં સુધી શેકી લઈશું. લગભગ ત્રણથી ચાર મિનિટ સુધી આપણે તલને શેકી લઈશું. એકદમ સ્લો ફ્લેમ પર એક અને ચલાવતા રહેવાનું છે, જેથી તલ દાજી ન જાય. આપણા તલ સરસ રીતે શેકાઈ ગયા છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે એક કપ તલ લીધા છે તો એની સામે એક કપ ગોળ લઈશું અને એને મેલ્ટ કરી લઈશું. એક ચમચી ઘી એડ કરી દઈશું અને ગોળને સરસ રીતે મેલ્ટ કરી લઈશું. ગોળ મેલ્ટ થઈ જાય એટલે આપણે એક ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરી દઈશું. ખાવાનો સોડા એડ કરવાથી આપણી ચીક્કી બહાર જેવી જ પોચી બને છે અને કલર પણ લાઇટ રહે છે, ડાર્ક નથી થતો. તો જો તમને સોડા ઉમેરશો તો ચીક્કી બહાર જેવી જ બનશે, પણ ઓપ્શનલ છે, તમે ના ઉમેરો તો પણ ચીક્કી સરસ જ બનશે. હવે આપણે ગોળનો પાયો બરાબર લેવાનો છે, જેથી આપણી ચીક્કી પરફેક્ટ બને, ન તો કડક બહુ બને અને ન તો દાંતે ચોટે એવી. એના માટે આપણે થોડા થોડા બબલ્સ આવવા લાગે એટલે એક વાટકીમાં પાણી લઈ અને ચેક કરતા રહેવાનું. બે ત્રણ ડ્રોપ્સ પાડી અને જોઈ લેવાનું કે પાયો બરાબર આવ્યો છે કે નહીં. આ રીતે તોડવાનું, જો લાંબુ થાય તો આપણો પાયો બરાબર નથી. આપણે એને બેથી ત્રણ મિનિટ માટે ફરીવાર થવા દઈશું. બેથી ત્રણ મિનિટ થવા દઈ અને ફરીવાર આપણે પાણીમાં આ રીતે ડ્રોપ્સ પાડી અને તોડવાના. એકદમ ઇઝીલી તૂટે અને અવાજ આવે તો આપણો પાયો બરાબર છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને તલ એડ કરી દેવાના છે. સરસ રીતે મિક્સ કરી લઈશું. જો તમે બટર પેપર ઉપર કે એ રીતે ચીક્કીને વણવાના હોય તો એ બધું પહેલેથી રેડી કરી લેવાનું. હું અહીંયા પ્લેટફોર્મ ઉપર કરવાની છું, તો મેં પ્લેટફોર્મને ઓઇલથી ગ્રીસ કરી લીધું છે અને વેલણને પણ આપણે ઓઇલ લગાવી દઈશું. હવે આપણે ચીક્કીનું મિશ્રણ પ્લેટફોર્મ ઉપર લઈ લઈશું. આ પ્રોસેસ આપણે ફટાફટ કરવાની છે. જો ઠંડુ મિશ્રણ થઈ જશે તો આપણી ચીક્કી પરફેક્ટ નહીં બને અને વણાશે પણ નહીં, તો પતલી પણ નહીં થાય.
અને ખૂબ જ ગરમ હોય છે તો હાથેથી આ રીતે કરો તો કેરફુલી કરવાની. પહેલાં થોડી હાથેથી આપણે એને થેપી લેવાની, પછી આપણે વેલણથી એને વણી લઈશું. અને તમે વાટકીથી પણ કરી શકો આ રીતે, પણ વેલણથી વધારે પતલી થાય છે તો આપણે વેલણથી વણી લઈશું. મિશ્રણ ઠંડુ થાય એ પહેલાં આપણે વણી લેવાનું છે અને કટ પણ લગાવી દેવાના છે. એકવાર મિશ્રણ ઠંડુ થઈ જાય પછી ચીક્કીને આપણે શેપ આપવો હોય સ્ક્વેરનો તો આપી નહીં શકીએ, એટલે આપણે વણાઈ જાય એટલે તરત જ એમાં કટ લગાવી દઈશું. આ રીતે આપણે ચપ્પુથી અથવા તો તાવેથાથી કટ લગાવી દેવાના છે તો ઇઝીલી સ્ક્વેર શેપ આપણને ચીક્કીનો મળી રહેશે. હવે આપણે ચીક્કી એકદમ ઠંડી થઈ ગઈ છે, આ તો આપણે આ રીતે એને છૂટી પાડી લઈશું. તમે જોઈ શકો છો કે આપણી ચીક્કી એકદમ પતલી બની છે અને ખાવામાં પણ પોચી અને ક્રિસ્પી બની છે. હવે આપણે સેમ એ જ રીતે પાયો લઈ અને તલ એડ કરી અને લાડુ બનાવ્યા છે. લાડુ બનાવવામાં પણ આપણે ઉતાવળ જ રાખવાની છે. હાથમાં થોડું પાણી લઈ અને આ રીતે થોડું થોડું મિશ્રણ લઈ અને લાડુ બનાવી લેવાના છે. પાયો આપણે જે રીતે ચીક્કીનો લીધો એ જ રીતે લેવાનો છે. લાડુ પણ એ જ રીતે સેમ બને છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીશું આપણે એક નવા જ વીડિયો સાથે. Thank you, bye bye.